નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ભગવાન જગન્નાથની રથયાત્રાના શુભ અવસરે Vadodara માં શ્રી જલા ચુલા સેવ ઉસળનો શુભારંભ થયો. ભગવાન જગન્નાથની રથયાત્રાના પવિત્ર અવસર પર Vadodara શહેરના ખાણીપીણીના શોખીનો માટે એક નવું સરનામું, જેનો શુભારંભ કરવામાં આવ્યો છે. સનફાર્મા રોડ પર HCG કેન્સર હોસ્પિટલની સામે શ્રી જલા ચુલા સેવ ઉસળ નામની નવી સેવ ઉસળની દુકાન ભવ્ય રીતે ખુલ્લી કરવામાં આવી છે. આ શુભારંભ પ્રસંગે ભગવાન સત્યનારાયણ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી આ નવા સાહસની શરૂઆત ધાર્મિક વાતાવરણમાં થઈ. શ્રી જલા ચુલા સેવ ઉસળનું ઉદ્ઘાટન અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે વોર્ડ કોર્પોરેટર નરવીરસિંહ બાપુ અને મિત્તલ ગાંધી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
છે અને કેવા પ્રકારની સેવ ઉસળ મળશે અહીંયા ખાસ?
શ્રી જલા શ્રી જલા ચૂલા સેવ ઉસળ શ્રી જલા ચૂલા સેવ ઉસળ તરીકે અમે દિવસે તો આજ રાતથી ઓપનિંગ રાતથી રાત માટે શરૂ કર્યું છે.
કેવા પ્રકારની ગ્રાહકોને આમ ખાસ
ગ્રાહકોની માગણીને માન આપીને જ આપણે રાતનું ચાલુ કર્યું છે.
કયા વિસ્તારમાં છે આ ખાસ કરીને?
સનફાર્મા રોડ, HCG કેન્સર હોસ્પિટલની સામે.
સેવ ઉસળ સિવાય તો બીજી કોઈ વેરાયટી ખાસ જોવા જાય તો કઈ કઈ વેરાયટીઓ છે?
રગડા સમોસા છે, ચાટ સમોસા છે, સેવ તરી છે, ભજીયા ઉસળ છે, ઘણી વિવિધ જાતની વાનગીઓ રાખી છે.